નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પાલનપુરમાં સગા ભાઈની કરપીણ હત્યા કરનાર ભાઈ ભાભી ઝડપાયા. મોટા ભાઈએ જ નાના ભાઈની કરી હતી હત્યા. જી હા મિત્રો, જર જમીન અને જોરું એ ઉક્તિને સાર્થક કરતી ઘટના ગતરોજ પાલનપુર કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં સગા ભાઈએ જ નાના ભાઈની કરપીણ હત્યા કરનાર ચકચાર મચી ગઈ હતી. જે ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલતા પાલનપુર શહેર પૂર્વ પોલીસે હત્યારા ભાઈ ભાભીને ઝડપી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, વાત કરીએ તો મિલકત સંબંધી તકરાર અને જૂની અદાવતને લઈને પાલનપુરમાં મોટા ભાઈએ જ નાના ભાઈને ઢીમ ઢાળી દીધું હતું હોવાની ઘટના સામે આવી હતી. શહેરના જનતાનગરમાં રહેતા દેવી પૂજક સમાજના ભાઈઓ તેમના પિતાની જગ્યા અલગ અલગ મકાનો બનાવીને રહેતા હતા. જોકે મિલકતને લઈને મોટા ભાઈ અને નાના ભાઈ વચ્ચે તકરાર થઈ હતી, જેને અદાવત રાખીને ગઈકાલે મૃતક ગોપાલભાઈ ઈશ્વરભાઈ પટણીને લારી લઈને પાલનપુર શહેર કોલેજ કમ્પાઉન્ડ બેંક સોસાયટીમાં પસાર થઈ રહ્યા હતા. દરમિયાન આરોપી અશોકભાઈ ઈશ્વરભાઈ પટણી જાહેર રસ્તા ઉપર ગુપ્ત લઈને મૃતક ગોપાલભાઈ પાછળ દોડીને ઘાતક હથિયાર વડે ઘા મારીને લોહી લુહાણ કરી દીધા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.